હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે તો બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો મજામાં આવી જાય. તો ફરી એક નવા વ્લોગની શરૂઆત મસ્ત મજાની કરી દીધી છે. તો આજ તમને પહેલાં તો મારા ને નની તરફથી, મારા તરફથી જય માતાજી ને નની તરફથી જય માતાજી.
જય માતાજી.
તો ફરી એકવાર મસ્ત મજાની આજ બનાવી નાખવાની છે રેસીપી, કાંઈ કઠિન નહીં. તો રેસીપી કેવાની બને છે દેખાડું. મસ્ત મજાના કેસલા આવી ગયા છે એક નંબર ને નની ભૂંગળા ને પાપડ ને બધું મસ્ત મજાનું તળી નાખ્યું છે એક નંબર, કાંઈ ઘટે નહીં એવું. તો હવે આગળ આનો ખાત્મો કરવાનો છે. આખા કરડી નહીં કરડીને આ જો ઓલરેડી ફિટિંગ કોઈ બાંધેલા છે. તો હાલો હવે આને આગળ સાફ સફાઈ કરી નાખીએ મસ્ત મજાના, પછી રેસીપી સ્ટાર્ટ કરી દઈએ.
ભૂંગળા ખાવા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હે,
ભૂંગળા ખાવા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હાલો ભાઈ, ભૂંગળા ખાવાય તો કોમેન્ટ કરી દેજો, તો નની ભૂંગળા દઈ જાય, હોમ ડિલિવરી કરી દે. પાકું?
પાકું.
હાલો તો હવે કેસલાને ફિનિશ. તો ફેમિલી મસ્ત મજાના નની કેસલા સાફ કરે, કેમ કે નની કેસલાથી થોડી જરાય બી.
અરે બાંધેલ છે તી, નકર તો હું બીમ.
એવું છે?
હા.
કેસલાના લાંગાન બાંગાન કાપે. હા, એમ એકને એકને એમને એમ છોડી નાખતો હાલો ભાઈ, તો કેસલા પેલા સાફ સુફ મસ્ત મજાના કરી નાખે.
ના હવે. પણ એના લાંઘા તો જો મોટા કવડી છે.
હાલો તો હવે મસ્ત મજાનો પકડી લો ને આને, જો ફૂલ ટાર્ગેટ.
આને જો પકડ.
ભૂંગળું ખવડાવે નની કેસલાને, દોરી છોડી નાખે. જોઈ જાઓ ભાઈ, કાંઈ ઘટે. વાહ વાહ, કેસલો ભૂંગળા લઈને નની આમાં ટાર્ગેટ કરીને બેઠો. ઉભી રાહ આપા ફેર ભૂંગળું લે. હા તો ખરી ભાઈ, તારો દીકરા આગળ વારો જ છે આગળ, જો તું ગમે એટલો કરી લે. હા તો હું ગાંડી ગીર બોલે હો, હું ગાંડી ખાડી બોલે હું.
અરે કવડી જાહે.
કવડી હું જાય, આપણે દેહમાં કેસલા પકડવા જતા એટલે થોડી ઘણી ટ્રેનિંગ છે આપણે, એને ને એને કવડાવીએ. હાલો તો હાલો ભાઈ, હાલો ભાઈ, તો મસ્ત મજાના કરેસલા સાફ થઈ ગયા, એક નંબર ફૂલ જોજો, ઈંડી વાળા છે આ, જો કાંઈ ઘટે નહીં. ખાવા હોય તો ફટાફટ કોમેન્ટ કરી દો. હાલો તો રેસીપીની તૈયારી કરીએ જેમ બને એમ. લોટ ને બોટ ને મસ્ત મજાનું નની કરે કમ્પ્લીટ. ને આપણે અહીંયા તો કેસલા આમથી આમ ફેરવીએ પૂર્ણું. એટલે મસ્ત મજાનો જો અહીં લોટ ભરે છે નની આપણે કમ્પ્લીટ. લોટ છે તો આસો ફેરજે હો.
આસુ જ ભરે ને એટલે.
હા.
તો તમે બનાવી નાખો રેસીપી.
એટલે તને એમાં હે કે મને નથી આવડતી, ખબર છે ને? યાદ તો છે ને દેહની?
યાદ છે હો, તમારી રેસીપી તો જોઈ હતી બાકી.
જોઈથી નહીં, ખાધીથી એમ કે.
ખાધી હતી એમ ને બધા જોઈએ એમ.
હા એમ.
તો ભાઈ, આપણો કેસલાનો વિડીયો ગયો વિડીયો તો આમ એક નંબર કાંઈ ઘટે નહીં એવો મસ્ત મજાનો બનાવ્યો હતો અને મસ્ત મજાનો હેલો થયો એક નંબર. તો આ વિડીયો આપણે હાલવો જોઈએ અને ઉપાડી લેજો અને કોમેન્ટ તો ફાઇનલ જરૂર જરૂર ને જરૂર. જો આ રીતે કંઈક આપણે ભરવાના હોય પેલા આ ડીબડા ને ફીબડા ને આનું બધું, ત્યારે તો આપણે બનાવી ત્યારે કંઈ ડીબા બીબા ભરાયા નતા. તો હાલો નની ભરે છે ડીબા મસ્ત મજાના. તો ફેમિલી ફાઇનલી મસ્ત મજાના થઈ ગયા છે એક નંબર. લોટ બોટ ભરાઈને કેસલા કમ્પ્લીટ. ને આને અહીંયા સાઈડમાં રાખવાના છે. કેટલા છે? 1, 2, 3, 4, 5 ને 6. 6 છે, બે જણાના ત્રણ ત્રણ. ક્યાં?
નહીં હવે.
તો
બે જણાના બે બે ને બાજુમાં બે.
હા ભાઈ, બાજુમાંથી આવે તો બાજુમાં દેવાય પડશે. હાલો હાલો, તો ફટાફટ હવે રેસીપીની તૈયારી કરો, કેમ કે લાગી છે મને મસ્ત મજાની ભૂખ.
ભૂખ.
ભૂખ લાગી મને ભૂખ. હાલો તો ભાઈ, બન્યા રહો તમે આગળ. કોમેન્ટ ફાઇનલ કરતા જાજો કેવી રેસીપી બને છે. હાલો ભાઈ, તો મસ્ત મજાની રેસીપીની તૈયારી ચાલુ થઈ ગઈ છે એક નંબર. થાય છે એમાં 32 ભાતના ભોજનિયાને ટેસ્ટી કરતો દેશી મસાલો આવી ગયો છે. મસ્ત મજાનો મસાલો ફટાફટ ફેરવી નાખો એટલે મસાલો. આમાં તો કઈ ગ્રેવીની એટલી બધી જરૂર હોય નહીં તો કે જોતા ખરી ને આખા ગામમાં ઉડાડે છે મસાલાને તો. હવે કેસલા એડ કરો.
કરવાના જ હોય ને. પેલા તો નાખું.
હવે નહીં નહીં, એ લઈ લીધા મસ્ત મજાના કેસલા હાથમાં ને એને એડ કરવા બાધી ગઈ. વાવ.
4 6.
હા, લીંગડા. હાલો ભાઈ, કેસલા એડ થઈ ગયા મસ્ત મજાના. આવા હોય તો કોમેન્ટ કરી દેજો. નની રેસીપી કેવી બનાવે એ ભાઈ જરાક કોમેન્ટમાં જણાવી દેજો તમે ફાઇનલ. એમ કેવી રેસીપી બનાવે, સારી બનાવે કે નથી સારી બનાવતી. હવે આ લોટ ક્યારે એડ કરવાનો હોય?
હવે કરું સર.
કરો સર. હાલો ભાઈ, હવે લોટના હા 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 હા, આપણે રેસીપી બનાવી હતી પણ કંઈ આ કંઈ લોટના કંઈ આપણે ઓલા ડીબા ભર્યા નહોતા ને બધીમાં ભરે એટલે રેગ્યુલર ડીબા તો ભરે જ છે. નની આપણે ડીબા ભરી દીધા ને આ એક્સ્ટ્રા લોટ, કેમ કે એનાથી રસો થઈ જાય ઘાટો એક નંબર ને આવે ખાવાની મજા. તો હાલો રેસીપી હવે થઈ જાય આગળ મસ્ત મજાની કમ્પ્લીટ. કેટલીક વાર લાગે નનિયામાં?
બસ આગળ થોડીક વાર લાગે, 5-10 મિનિટ છે.
હાલો ભાઈ, કેસલામાં છેલ્લામાં છેલ્લી 5 થી 10 મિનિટની વાર લાગશે. આપણા કેસલા થઈ જાય એક નંબર.
રેસીપીમાં આવી ગયું છે મસ્ત મજાનું પાણી. પાણી આવી ગયું ને હવે આને થોડાક હલાવી નાખ ને મિક્સ કરી નાખ એટલે આમથી આમ ફરી જાય. મારે કેટલું શીખવાડવું આને?
એ તોય હવે સડી જ જાય હો.
હાલો, તો હવે ફાઇનલી મસ્ત મજાના કેસલા હવે થઈ ગયા છે આગળ કમ્પ્લેટ. તો હવે થોડીક વાટ જોઉં ને ઢાંકી ગયો અને મસ્ત મજા કેસલું ફેમિલી જાડી જો ખાવા બેસી ગઈ બધું ને મસ્ત મજાની રેસીપી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ. આપણે વયા ગયા હતા બારાથી આવે તો નની મસ્ત મજાની રેસીપી કરીને જોઈ તો ખાવા બેસી ગઈ. રોટલો બનાવી નાખો, બાજુમાંથી આવી ગયું મુરઘીનું શાક. ને હવે તમે જોઈ લો મસ્ત મજાની નનીની બનાવેલી રેસીપી કેવી લાગી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ નનીઓ બનાવી નાખી કેકડા રેસીપી કેવીક લાગી ને કેમ દેખાવમાં, ખાવામાં તો મને ખબર હોય, નનીને ખબર હોય, તમે કંઈ ખાવા નથી આવતા, પણ દેખાવમાં કેવીક લાગે ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો, બહુ વધારે વાતો નથી કરવી ને આનો ખાત્મો કરી નાખીએ.
ખાવી હોય તો કોમેન્ટ કરે તો ખાવાની જ છે ને.
હે,
ખાવી હોય તો કોમેન્ટ કરે તો ખાવાની જ છે.
ખાવાની જ છે. હાલો ભાઈ, તો મસ્ત મજાની રેસીપીને હવે કરી નાખીએ પૂરી ને હવે બન્યા રહો. તો ફેમિલી મસ્તના ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા, પેટ ફૂલે ફૂલ કરી લીધું ને નની આપણે
બસ આપણે તો માવા સોરવાના હોય, ખાઈ લે એટલે એમ કે એટલે તો નથી માવો સોર તો માન કામ કરી નીકળે.
માવો તો થોડો પડે ને આપણે જો ભાઈ ખાઈ પીને આપણી દુકાન અહીંયા નાખી દીધી માવાની. તો માવા માવા ઘણી નાખીએ, વિડીયો થઈ જાય લાંબો ને અહીંયા સુધી જોયો હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. ને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે, ને ગમ્યો હોય તો લાઈક શેર ને
સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ભૂલતા જ નહીં. તો હાલો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.
બાય.